રાજકોટ અગ્નિકાંડ બાદ પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓને ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટીની તાલીમ આપવામાં આવી હતી. રાજકોટ અગ્નિકાંડ બાદ પાલિકા તંત્ર દ્વારા પાલિકા સિટી એન્જિનિયર અલ્પેશ મજુમદારની અધ્યક્ષતામાં કોન્ફરન્સ હોલ ખાતે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફાયર ઓફિસર અમિત ચૌધરી દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓને ફાયર સેફ્ટી અંગેની તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમ દ્વારા આપાતકાલીન સ્થિતિમાં પોતાની સાથે અન્યનો પણ જીવ કેવી રીતે બચાવી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. ફાયર બ્રિગેડ દ્વારા અગ્નિ સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેના પર પણ માહિતી આપવામાં આવી હતી.
ફોર્ચ્યુનેટલી આ મિટિંગની અંદર ફાયર વિભાગના અધિકારી પણ હાજર હતા, એટલે એમના મારફતે અમારા તમામ હાજર ઓફિસરોને જે ફાયર એક્સટિંગ્વિશર હોય છે તેને કેવી રીતે ઓપરેટ કરવાનો એની પણ ટ્રેનિંગ આપવાનો મોકો મળ્યો અને બધાને એમને ડેમોન્સ્ટ્રેટ કર્યું છે, સમજ આપી છે કેવી રીતે ઓપરેટ કરવામાં શું હોય છે, એનું પ્રેશર કેવી રીતે માપવાનું હોય છે, શું જોવાનું હોય છે, એક્સપાયરી ક્યાં લખેલી હોય છે, એ બાબતની એમને ટ્રેનિંગ આપી, ડેમોન્સ્ટ્રેશન કર્યું છે. અને જે પણ અધિકારીઓ હતા તેમની પાસેથી આ માર્ગદર્શન મળ્યું છે એમને, એટલે એ પણ એમની નીચેના લોકોને ઓફિસમાં કે જે પણ જગ્યાએ હોય ત્યાં આગળ આનો ઉપયોગ કરી શકે. તમામ હાજર રહેલા ઓફિસરોને એકબીજાની સાથે સંકલન કરવા માટેની ખાસ સૂચનાઓ આપવામાં આવી છે અને નાગરિકોને કોઈપણ જાતની અસુવિધા ના થાય, એમની સલામતીમાં કોઈ જાતની કચાશ ન રહે એટલે પ્રોએક્ટિવલી અને પોતાના જ્યુરિડિક્શનની બહાર હોય તો પણ એકબીજાની સાથે સંકલન કરી અને કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી છે, તેમને જણાવવામાં આવ્યું છે.